દાહોદના પરેલ વિસ્તારમાં આવેલા અને તાજેતરમાં નિર્માણ પામેલા 9000 એચપીના લોકોમોટિવ રેલ કારખાનાનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે ઉદ્ઘાટન કરાશે. સાથે દેશના સૌથી હાઈ સ્પીડ એન્જિનને વડાપ્રધાનના હસ્તે દેશને સમર્પિત કરવામાં આવશે, જેના પગલે એસપીજીના પ્રોટોકોલ મુજબ સમગ્ર ફ્રીલેન્ડગંજ વિસ્તારને કાર્યક્રમ દરમિયાન ચારે તરફથી કિલ્લેબંધી કરી દેવામાં આવી છે. એટલું જ નહીં, સિટી વિસ્તારમાંથી પરેલ ફ્રીલેન્ડગંજ તરફ જવાના તમામ માર્ગો ઉપર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સાથે તંત્ર દ્વારા એક પણ બહાર પાડવામાં આવ્યું છે, જેમાં ગોધરા રોડ જકાતનાકા એટલે કે આઝાદ ચોકથી પરેલ તરફના રસ્તા ઉપર પ્રતિબંધિત જાહેર કરવામાં આવી છે. તેવી જ રીતે બાપજી કાર ડેકોરની દુકાનની બાજુમાંથી સેન્ટ સ્ટીપુલ થઈ પરેલ જવાના રસ્તા પર પ્રવેશ બંધ કરવામાં આવ્યો છે. બરવારવાસની બાજુમાં રસ્તાથી પરેલ થવાના રસ્તા પર પણ પ્રતિબંધ સાથે ચાર થાંભલાની અંદર નીલમ સોસાયટી ચાર રસ્તાથી પરેલ તરફ જવાના રસ્તા ઉપર પ્રવેશ રોકવામાં આવ્યો છે. ગોધરા રોડ કાલકા માતાના મંદિરની બાજુમાં પરેલ તરફ રસ્તા ઉપર પણ પ્રતિબંધ સાથે ગોધરા રોડ સાંચીવાડના બાજુમાંથી દર્શના સોસાયટી થઈ પરેલ તરફ જવાના રસ્તા ઉપર પ્રવેશ પ્રતિબંધિત કરવામાં આવ્યો છે. જો કે ટ્રાફિકના સુચારુ પાલન માટે વૈકલ્પિક માર્ગ તરીકે ગોધરા રોડ, જનતા ચોક, ભગીની સમાજ અને બિરસા મુંડા સર્કલનો ઉપયોગ કરી શકાશે. આ આદેશનું ઉલ્લંઘન કરનાર વ્યક્તિને ભારતીય ન્યાય સંહિતાની 2023ની કલમ 223 અને ગુજરાત પોલીસ અધિનિયમની કલમ 131 મુજબ શિક્ષાને પાત્ર થશે. દાહોદ જિલ્લામાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ નીચેના ન હોય તેવા પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ પોલીસ ફરિયાદ દાખલ કરવા માટે તંત્ર દ્વારા અધિકૃત કરવામાં આવ્યા છે.